નમસ્કાર મિત્રો, Gujarat Tak માં આપનું સ્વાગત છે. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ રાજ્યભરમાં આમ આદમી પાર્ટી સંગઠન મજબૂત કરવા માટે પ્રયાસ કરી રહી છે. આપણે જોયું કે સુરતમાં દીકરીનો આપઘાત હોય કે સાબર ડેરીમાં પશુપાલકોનો પ્રશ્ન હોય કે ચૈતર વસાવાની ધરપકડનો મામલો હોય, આમ આદમી પાર્ટીના કાર્યકરો અને મોટા નેતાઓ ત્યાં પહોંચી જાય છે અને આ મુદ્દાઓને ઉજાગર કરતા હોય છે. લોકોમાં પણ આ ઘટનાઓને લઈને ભારે ચર્ચા જાગી છે, કારણ કે જે રીતના આમ આદમી પાર્ટીના નેતાઓ પ્રશ્ન ઉજાગર કરે છે, સોશિયલ મીડિયામાં વિડીયો મૂકે છે, તેને લઈને સમગ્ર રાજ્યભરમાં માહિતીઓ પહોંચી રહી છે અને પોલીસની કામગીરી, સરકારની કામગીરીને લઈને સતત સવાલો ઉઠી રહ્યા છે. આ બધા વચ્ચે વધુ એક ઘટના પ્રકાશમાં આવી છે અમરેલીના ઢુંઢિયા ગામમાં. આ ગામમાં એક દાદા અને દાદી એકલા રહેતા હતા. તેમની મોડી રાત્રે કેટલાક અજાણ્યા શખ્સોએ હત્યા કરી નાખવામાં આવી છે. આ ઘટના પ્રકાશમાં આવ્યા બાદ આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં પહોંચી જાય છે. ખુદ gopal italia એ આ પરિવારની મુલાકાત લે છે. ત્યારે એવું લાગી રહ્યું છે કે અમરેલી સહિત સૌરાષ્ટ્રભરની રાજનીતિમાં આમ આદમી પાર્ટી પોતાની પકડ એ મજબૂત કરવાનો પ્રયાસ કરી રહી છે. આ બધા સાથે આમ આદમી પાર્ટીના અન્ય નેતાઓ પણ તેમના આવી ઘટનાઓ પ્રકાશમાં લાવતા હોય છે, પીડિત પરિવારની મુલાકાત લેતા હોય છે. ગામમાં કોઈ સમસ્યા હોય કે કોઈ પ્રશ્ન હોય ત્યાં આમ આદમી પાર્ટીના નેતાઓ પહોંચી જાય છે, તેમના પ્રશ્નો સાંભળે છે અને સોશિયલ મીડિયા મારફતે લોકો સુધી, વધુ લોકો સુધી આ ઘટનાઓ પહોંચે તે માટે સોશિયલ મીડિયાનો સહારો લઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીના મનોજ સોરઠિયા સંગઠન મંત્રી જે છે તેમણે આ પીડિત પરિવારની મુલાકાત લીધી હતી. પોલીસ અને કાયદાની વ્યવસ્થા પર સવાલ ઉઠાવ્યા હતા. તેમણે કહ્યું હતું કે આવી ઘટનાઓ છાસવારે પ્રકાશમાં આવતી હોય છે, પોલીસ જલ્દી કોઈ કામગીરી કરતી નથી અને આવી ઘટનાઓમાં આરોપીઓ પકડવામાં આવે છે ત્યારબાદ છૂટી જાય છે, પરંતુ નક્કર ડર એ આરોપીઓમાં બેસતો નથી, જેના કારણે આવી ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. પહેલાં તો સાંભળીએ મનોજ મનોજ સોરઠિયાએ શું કહ્યું.
રાતના અંધારામાં ચકુભાઈ રાખોલિયા અને એમના પત્નીને એકાંતનો ફાયદો લઈ અને કેટલાક અજાણા શખ્સોએ જે રીતે બેરહેમીથી કરપીણ હત્યા કરી છે, આ આપણા બધા માટે બહુ ગંભીર અને દુઃખદ બાબત છે. ગામડાઓની અંદર જ્યારે વડીલો એકલા રહેતા હોય, પરિવારો આજે કામ ધંધા અર્થે બહાર ગયા હોય અને મોટાભાગના જે છે એ વિશ્વાસથી કાયદો અને જે વ્યવસ્થા છે એના પર મોટો ભરોસો હોય, અને એવા સમયમાં આજે અપરાધીઓ જ્યારે એકદમ જ તે કાયદાની જે ડર છે એ ડર ભૂલી અને આવો ગંભીર અપરાધ કરતો એ બહુ ગંભીર બાબત છે. અમારી માંગ છે કે આ જે અપરાધીઓ છે જલ્દીથી જલ્દી પકડાય અને કાયદો વ્યવસ્થા જે છે એ પોતાનું જે એનો ડર છે એ લોકોમાં, આવા અપરાધીઓમાં રહે એના માટેના તમામ પ્રયત્ન કરે એવી અમારી માંગણી છે. અને આ જે કંઈ આખી ઘટના ઘટી છે, આવી ઘટના બીજી વાર ન ઘટે એના માટે અમારી તંત્ર પાસે અને પોલીસ તંત્ર પાસે માંગણી છે.
આપણે વિડીયોમાં જોયું તેમ કોઈ પણ ઘટના હોય કે આવી બાબત હોય, આમ આદમી પાર્ટીના નેતાઓ એ ઘટના સ્થળે પહોંચી જતા હોય છે, પીડિત પરિવારની મુલાકાત કરે છે અને તેમને ન્યાયની ખાતરી આપે છે.
આ બધું જોતાં એવું લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટી એ લોકોમાં એક વિશ્વાસ પેદા કરવા માટે આ રીતની કાર્યવાહી કરી રહી છે, કામગીરી કરી રહી છે. કારણ કે બે હજાર સત્યાવીસની ચૂંટણી નજીક દોઢ વર્ષનો સમય બાકી છે, ત્યારે જન જન સુધી પહોંચવા માટે આ પ્રકારના પ્રયાસ એ આમ આદમી પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે. કારણ કે તમે લોકોની વચ્ચે રહેશો, લોકોની સમસ્યા જાણશો, ત્યારે જ લોકોમાં વિશ્વાસ બેસશે અને લોકો તમને મત આપે. ત્યારે કોંગ્રેસે પણ આમાં શીખવાની જરૂર છે, કારણ કે વર્ષોથી કોંગ્રેસ એ વિપક્ષમાં બેસે છે. ત્યારે લોકોની પ્રશ્નો કેમ ઉપાડવા, લોકોની સમસ્યાઓ કેમ ઉજાગર કરવી તે બાબતે આમ આદમી પાર્ટીના નેતાઓ અત્યારે પ્રયાસ કરી રહ્યા છે. ખાસ કરીને તો અરવિંદ કેજરીવાલ અને દિલ્હીમાં આમ આદમી પાર્ટીની હાર બાદ એક આમ આદમી પાર્ટીમાં નિરાશા વ્યાપી હતી, ત્યારે ગોપાલ ઇટાલિયાની જીત બાદ એક ફરી ઉમળકું સામે આવ્યું છે. ત્યારે આ જ ઘટનાને આમ આદમી પાર્ટી હવે પકડી રાખવા માગે છે અને વિસાવદરની જેમ સમગ્ર ગુજરાતમાં તેઓ કામગીરી કરીને એ પોતાની સંગઠનને મજબૂત કરવા માટે પ્રયાસ કરી રહ્યા છે. આ અંગે આપનું શું કહેવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.